Jan Arpan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અબોલ જીવની તસ્કરી કરતા તસ્કરો અને પોલીસ વચ્ચે શું સંબંધ, તેવા અનેક તર્ક વિતર્કો સર્જાવા પામ્યા છે. રામનવમીના પવિત્ર દિવસે બજરંગ દળ તેમજ ગૌરક્ષકની ટીમને બાતમી મળી હતી કે એક મોટા કન્ટેનરમાં ત્રીસથી ચાલીસ જેટલા નાના મોટા અબોલ જીવને વડોદરા ગ્રામ્યમાંથી પસાર થતી ધની આવી વરસાડા જતી કેનાલવાળા રસ્તા ઉપરથી લઈ જવાઈ રહ્યા છે. બાતમીના આધારે ગૌરક્ષકોએ કન્ટેનરને ઊભું રાખ્યું. કન્ટેનરમાં બેઠેલા વ્યક્તિઓએ તેમજ નંબર પ્લેટ વગરની સ્કોર્પિયોમાં આવેલ વ્યક્તિએ ગૌરક્ષકોને ધમકાવ્યા. ત્યારબાદ ઘટના સ્થળ પર ગૌરક્ષકોએ પોલીસને બોલાવી કન્ટેનરની તપાસ કરવાનું કહ્યું તો પોલીસે ગૌરક્ષકોને ઠપકો આપ્યો કે તમને ઊભું રાખવાનો શું હક છે, તેમ કહી પોલીસે જ અબોલ જીવ ભરેલું કન્ટેનર કતલખાને લઈ જવા માટે રવાનું કર્યું. પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે કે કતલખાને જતા અબોલ પશુ ભરેલા કન્ટેનર સાથે સાથે પોલીસને શું સંબંધ છે? પોલીસ કેમ કાર્યવાહી ન કરી?